હાલ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે ત્યારે મોંઘવારી અને બેરોજગારીનો મુદ્દે સૌથી ઉપર છે. તો સુરતમાં મોંઘવારીના સમયમાં જ બેરોજગારીથી કંટાળી યુવાને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. પરિવારજનો દ્વારા યુવાનના આપઘાતને લઈને બેરોજગારી જવાબદાર હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. લોકસભાની ચૂંટણીમાં બેરોજગારી, મોંઘવારી સહિતના અનેકો મુદ્દાઓ વિપક્ષ દ્વારા ચૂંટણીના મુદ્દાઓ બનાવાયા છે, ત્યારે વિપક્ષના આ મુદ્દાઓ સાચા હોય તેવી ઘટના સુરતમાં બની છે. વિપક્ષ નેતાઓ દ્વારા દેશમાં બેરોજગારી અને મોંઘવારી આસમાને પહોંચી હોવાની વાત કરાઈ રહી છે, ત્યારે સુરતમાં બેરોજગારીથી કંટાળી યુવાને આપઘાત કર્યો અને ચર્ચા સામે આવી છે. વાત એમ છે કે સુરતના કડોદરા ખાતે રહેતા 40 વર્ષીય નરેશ નામના યુવાને બેરોજગારીથી કંટાળી આપઘાત કરી લીધો હતો. પરિવારજનોએ નરેશને બેરોજગારીથી કંટાળી આપઘાત કર્યો અને આશંકા વ્યક્ત કરી હતી. સાંભળો શું કહી રહ્યા છે મૃતક નરેશના પરિવારજનો.
અજય, લક્ષ્મણનગર, દીનદયાળ નગર. આરકે લાઈનમાં હમણાં કરતો હતો, પણ છે ને મહિનો થઈ ગયો, નથી જતો.
હાલ ઘરે?
હા.
આપઘાત કરવા વાળો કોણ?
મારા હાળો નરેશભાઈ, 40. એ એમ કામ પર બામ પર જવું, બેરોજગાર. ગુજરાતી, ગુજરાત.
કેટલા વર્ષ?
વરસ અહીંયા જ, જન્મ અહીંયા જ છે.
સુરતમાં મોંઘવારીના સમયમાં બેરોજગારથી કંટાળી યુવાને આપઘાત કર્યો હોવાની પરિવારજનોએ આશંકા વ્યક્ત કરી હોય, જેને લઈને હવે રાજકીય મુદ્દો પણ આ ઘટના બની શકે તેમ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.